બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. બધાને જય શ્રી કૃષ્ણ. એક કમેન્ટ આવી હતી કે તમે ચોમાસામાં કપડાં, આપણે ક્યારેક ક્યારેક શું થાય કે ચોમાસું આપણને ગમે તો ખરા, પણ સાથે સાથે બહુ બધી વસ્તુ સાથે ગંદકી, બીમારી આ સબ બધું જ લાવે છે. તો ક્યારેક ક્યારેક શું થાય કે આપણે થોડી વાર પણ કપડાં બહાર રાખીએ, આપણને એમ થાય કે તડકો આવ્યો છે તો આપણે કપડાં બહાર રાખીએ અને પછી થોડીક જ કામમાં લાગી જઈએ તો થોડી વારમાં વરસાદ પાછો આવે અને ફરીથી કપડાં આપણા જે સુકાયેલા હોય ને એ પણ ભીના થઈ જતા હોય છે. તો સરસ મજાનો હેક હું તમારી સાથે શેર કરીશ. સરસ મજાનું આપણે કપડાં સુકાવવાનું સ્ટેન્ડ બનાવશું. તમે ઘરમાં એને ટાંગી શકો છો, કોઈ પણ પૈસાનો ખર્ચ ન થાય. ઉપરથી જે પણ સાવરણી આપણી જૂની પડી હશે ને એમાં એનો જ ઉપયોગ કરી અને સરસ મજાની જે વસ્તુ બનાવીશું જે તમને હર ચોમાસામાં કામ આવશે અને સરસ ઉપયોગી છે. જરૂર બનાવજો. બનાવો તો પ્લીઝ વીડિયો મારી સાથે શેર પણ કરજો. તો સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. જો તમને મારા વિડીયો જ ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે વીડિયો શેર કરજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મને ફોલો કરી લેજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ.
આ આઈડિયા મેં પહેલાં શેર કરી દીધું છે. જૂની સાવરણમાંથી સરસ મજાના આઈડિયા ઓલરેડી મારી ચેનલ ઉપર છે, પણ મને કમેન્ટ આવી હતી, એટલે કે કમેન્ટ જેણે કરી હોય એ કદાચ ન્યૂ સબસ્ક્રાઈબર હોઈ શકે, જેથી કરીને શું થાય કે એને ખબર ના હોય કે આ વીડિયો ઓલરેડી જે છે એ બનેલો છે. તો ચોમાસામાં ખૂબ જ ઉપયોગી આપણે સ્ટેન્ડ બનાવીશું.
શકો છો, આ પ્લાસ્ટિકનો ઉપરનો જે પાર્ટ છે બે સાવરણીમાંથી આપણે કાઢી લીધો છે. કાઢી લીધા પછી આ રીતે બંને સાવરણીમાં આ રીતે એક સાઈડમાં માર્કિંગ કરી લેવાનું છે. એટલે કે આ તમે જોઈ શકો છો. I hope કે તમને વિડીયામાં ખબર પડી ગઈ હશે. આ રીતે અડધા અડધામાં આપણે માર્કિંગ કરી લેશું અને એવી જ રીતે આપણે બીજામાં પણ માર્કિંગ કરી લેશું. આ રીતે માર્કિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે? ગરમ નાઈફ કરવાની છે અને એમાં હોલ કરવાના છે. જ્યાં આપણે માર્કિંગ કર્યું છે એના એન્ડ પાર્ટમાં આપણે આ રીતે હોલ કરવાના છે. જ્યાં બંને જે માર્કિંગ પૂરું થાય એ બાજુ, એટલે બે હોલ જે છે એ સામે સામે આવી જાય. તો આ રીતે બંને બાજુ કાણા પાડી, ત્રણેય સાઈડ આ બાજુ અને ત્રણેય સાઈડ આ બાજુ, એટલે છ આપણે હોલ કરવાના છે. આ રીતે તમે જોઈ શકો છો, થોડા મોટા કરવાના છે, કેમ કે આપણે આગળ જે કરીશું એના માટે આપણે મોટા હોલની જરૂર છે. આ રીતે બંને જે પ્લાસ્ટિકના ભૂંગળા છે એમાં આ રીતે આપણે હોલ કરી લીધા છે. આ રીતની દોરી લેવાની છે. આવી જ દોરી લેવી એવું જરૂરી નથી. તમારી પાસે કોઈ પણ દોરી હોય, કપડાની બનાવેલી હોય, કપડાની બનાવેલી પાઇપિંગ હોય તો પણ ચાલે. બસ આ એક બંને હોલમાંથી આ રીતે ભરાઈ અને લાસ્ટમાં આપણે એક ગાંઠ મારી લેવાની છે, જેથી કરી અને એ નીકળે નહીં. અહીંયા તમે ચાહો તો થોડું નાની એવી સેફ્ટી પિનમાં ભરાવીને જે નાળી આપણે ઇન્સર્ટ કરીએ એવી રીતે પણ કરી શકો છો.
અને આ રીતે મેં ત્રણ હોલ કર્યા છે, તમે ચાહો તો ચાર પાંચ પણ કરી શકો છો. તો આ રીતે ત્રણ મેં અહીંયા તમને કરીને બતાવ્યા છે. બસ આ રીતે ત્રણેયમાં ગાંઠ આપણે લગાવી લીધી છે. પછી આ રીતે એક આપણે પ્લાસ્ટિકના ભૂંગળામાં આ રીતે આપણે બધું ઇન્સર્ટ કરી દીધું. બાકી જે છેડા છે એને આપણે બીજા ભૂંગળા સાથે આ રીતે જે રીતે પહેલા ભૂંગળામાં ઇન્સર્ટ કર્યું એ રીતે જ આપણે ગાંઠ મારી અને આ રીતે એને ફસાઈ લેવાનું છે અને કંઈક આ રીતે બની અને રેડી થઈ જશે. અને પછી હવે આપણે એના હેન્ડલ બનાવવાના છે. તો બીજો એક આ રીતને દોરીનો કટકો લઈ લીધો છે, બે ત્રણ ગાંઠ મારીને આ રીતે બનાવી લેવાનું છે. એવું જ તમારે આ સાઈડ પણ બનાવવાનું છે, જેથી કરીને તમારે ક્યાંય પણ આ વસ્તુ ટાંગવી હોય તો ઇઝીલી ટાંગી શકો. અને અહીંયા શું કરવાનું છે કે તમારે બે ત્રણ ગાંઠ ટાઈટલી બાંધવાની છે, જેથી કરીને શું થાય કે ક્યારેય પણ આપણું જે ઓર્ગેનાઇઝર છે એ નીકળે નહીં. ચોમાસામાં જ્યારે વરસાદ આવતો હોય તો બહાર કપડાં ભીંજાઈ જતા હોય છે, તો ચોમાસા પૂરતા તમે એવી જગ્યાએ આને રાખી દો કે તમારે બહાર વસ્તુ છે એ ખરાબ ના થાય. તમે જોઈ શકો છો આપણે કંઈક દોરીએ રાખી, કંઈક આવા રીતે સ્ટેન્ડમાં રાખીએ છીએ. તો એક સ્ટેન્ડ આ મોટું હોય તો આપણે અંદર એને રાખી શકતા નથી, આપણું ઘર પણ એવડું મોટું ના હોય તો પરમેનન્ટલી ચોમાસા પૂરતું તમે આ રીતે જે તૂટેલી સાવરણી હતી એમાંથી આ પ્રકારનો એક ક્લોથિંગ જે ડ્રાયર છે, એક સ્ટેન્ડ છે બનાવી અને રાખી શકો છો. મેં તમને અહીંયા ખાલી દેખાડ્યું છે એટલા માટે, બાકી તમે જો લગાવતા હોય કોઈ ખીલ્લી મારીને તો એકદમ ટાઈટલી તમારે છે એને લગાવવાનું છે, જેથી કરીને આપણા કપડાં છે એ નીચે ના નમી જાય. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે કપડાં મેં રાખી દીધા છે અને આમ વોશિંગ મશીનમાં કપડાં ધોતા હોય તો અડધા ડ્રાય થઈને આવતા હોય છે, બાકી વોશિંગ મશીન ના હોય તો પણ મેં કીધું એમ તમે એટલું ટાઈટલી એને બાંધો કે કપડાં તમારા નીચે ના નમે. તો તમારે શું થાય કે ચોમાસામાં અંદર બહાર અંદર બહાર કપડાં કરવાની ઝંઝટ જ ખતમ થઈ જાય. ખાલી એકવાર બનાવી લ્યો, દર ચોમાસે તમે આનો યુઝ કરી શકો છો.
અને I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. અને તમારી આગળ સાવરણીના જે પ્લાસ્ટિકના, કદાચ તમે સાવરણી ફેંકી દીધી હોય ને પ્લાસ્ટિકના જે પાછળનો પાર્ટ તમારી આગળ ના હોય ને, તો ઘરમાં એવી ઘરમાં એવી કા બહુ બધી પાઇપો હોય છે, નાની નાની જે પાઇપો આપણે ઘરમાં કદાચ કામ કર્યું હોય તો બહુ બધી પ્લમ્બર પાસેથી પણ મળી જાય અને ઘરમાં પણ મળી જાય, તો એનો ઉપયોગ પણ તમે આમાં કરી શકો છો. બસ આપણે શું હોય કે ઇઝીલી હોલ પડી જાય ને એવી વસ્તુ જોઈએ તો પાઇપમાંથી પણ તમે આઈડિયા કરી શકો છો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.